નગર ગામનો છોકરો હે શૈલેષ પરમાર સોમાભાઈ.
એટલે એ કઈ સમાજનો છોકરો છે?
એ અનુસૂચિત જાતિ હે.
હા, ઓકે. અને તમારી ઘરવાળીને લઈ ગયો?
હા.
મતલબ એને કોન્ટેક્ટ કેમ કરતા થયો?
કોન્ટેક્ટ ઇન્સ્ટાગ્રામમાં વાતું કરતા હતા. એમ મને એમ કહેતી હતી કે હું 2 વર્ષથી વાતું કરતી, મને એમ કહેતી.
ઇન્સ્ટાગ્રામ તો મારે છે, મારે કોઈ વાત થતી જ નથી.
પણ એ મને એમ કહેતી કે મારે 2 વર્ષથી વાતું થતી સાહેબ.
હા, કંઈક અઠવાડિયામાં એક બે વાર સર્વિસ કરવી છે.
ના, આપણે નથી કરી ભાઈ. તમે રૂબરૂ બધી વસ્તુ થાય ને તમને મને ખાલી જોશો ને તમે કહેશો કે ભાઈ તું તો ઘણો સીધો માણસ હો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક દિલીપભાઈ કોળી નામના ભાઈનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો તેઓ જે છે એ એમને બે દીકરા છે, એટલે કે એક છોકરો અને છોકરી છે. આમ છતાં મિત્રો તેમની બાઈ લગ્નના 15એક વર્ષ જેવા થઈ ગયા છે, 15-20 વર્ષ. ત્યારબાદ મિત્રો તે છે એ આ ભાઈને મૂકી અને ભાગી ગઈ છે બીજા લવર હારે. મિત્રો, લવર જે છે એને ઇન્સ્ટાગ્રામ પર બે જણને પ્રેમ થઈ ગયો હતો અને તેને લઈ અને આ ભાઈ ભાગી ગઈ છે. જે બાબત મિત્રો આ ભાઈ મનસુખભાઈ રાઠોડને રજૂઆત કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે મારી બાઈ જે છે એ લગ્નના 20-21 વર્ષ પછી એના લવર સાથે ભાગી ગઈ છે. જ્યારે તેમની મિત્રતા જે છે એ બંનેની ઇન્સ્ટાગ્રામ પર થઈ અને ત્યારબાદ તેને લઈને ભાગી હોવાની વાત કરી રહ્યા છે. જ્યારે મનસુખભાઈ રાઠોડ મજાકી અંદાજમાં કહે છે કે બાઈને તો અઠવાડિયામાં 1-2 વાર સર્વિસ કરવાનું રાખો તો ન ભાગે. મિત્રો, આવી ફૂલ કોમેડી પણ મનસુખભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવી છે. તો શાંતિથી સાંભળે મિત્રો પૂરેપૂરું રેકોર્ડિંગ, તમને મજા પણ આવશે અને ઘણું શીખવા જાણવા મળશે. તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. અને મિત્રો, આજે બાઈ ભાગી છે બે બાળકોને મૂકી, એમના વિશે તમારું શું માનવું છે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. એ પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
કાંતિનગર રહેવાસી, મોરબી 2.
ઓકે, હાજી. તમારા ઘરવાળીનું નામ શું હતું?
રેખા દિલીપભાઈ ઉપરસરિયા.
ઓકે.
ઉંમર વર્ષ 38.
તમારા ઘરવાળીને કોણ ઉપાડી ગયું છે?
શૈલેષ પરમાર સોમાભાઈ.
કયા ગામના છે એ?
અમરનગર, જેતપુર તાલુકો, રાજકોટ જિલ્લો.
અમરનગર. ઓકે, સારું. તમારા ઘરવાળીની ઉંમર કેટલી છે?
38 વર્ષ.
બરાબર. આ બે દીકરી દીકરા કોના છે?
મારા છે.
ઓકે. તારું નામ શું છે બેન?
યશવી ઉપરસરિયા દિલીપભાઈ.
યસ્મી?
યશવી.
યસ્મી?
યશવી.
યશવી, હા. તારું નામ શું છે?
રોનક ઉપરસરિયા દિલીપભાઈ.
બરાબર. તાર બેટા, તને તારા મમ્મીની યાદ આવે છે? તારા મમ્મી આવી છે તો તારે લઈ લેવા છે ને ઘરે બોલાવી લેવા ને?
હા.
હા. જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જો કે આ જે બે બેનભાઈ છે એમના મમ્મી રેખાબેન જે અમરનગરનો ભાઈ, હવે જે બાઈ લઈ ગયો છે, હવે આ એની માની ન થઈ હોય એ તમે એવું માનો છો કે તમારી જિંદગી જાય એમ? તમે એને પ્રેમ કરો તો તમે એને પ્રેમ માનો છો, જેને 9 મહિના જેની માના કુખમાં જે બાળક ઉછેરીને જેને જન્મ દીધો હોય એ માં એની નો થાય, એ બીજાની થાય. જે પુરુષનો પ્રેમ હોય, જે દીકરી કુંવારી હોય, એને જે પુરુષ સાથે જે આત્મીયતાનો જે પ્રેમ હોય, એ પ્રેમ જો કદાચ એના કોઠામાં નો હમાઈ જાય તો સાહેબ એને આ જગત વવિચાળી નારી કહે છે. એટલે રવિરામ મહાત્માએ કીધું કે વવિચાળી હોય એ નારી હાલે વલખતી અણલેખાની ખાવે લાતું. સાહેબ જેને આ બાળકો છે એ અત્યારે એની મા વગર જે હેરાન થાય છે અને આજે મને અહીં મળવા આવ્યા હતા. એટલે આજરોજ હું અહીંયા મોરબીના ચરાડવા ગામે હતો અને મને ફોન આવ્યો તો અહીંયા મને રૂબરૂ મળવા આવ્યા છે. અને આ રેખાબેનને પણ વિનંતી કરું છું કે બેન, તમને તમારા બાળકોની જો યાદ આવતી હોય, તમે તમારા બાળકોના જો તમને હેત હોય તો આવા પ્રેમ ન કરાય. અને તમે તમારી આ દીકરી ફૂલડા જેવી દીકરી છે, એમના આ તમારા છોકરાનો એક જે બાળકનો એક હાથ પણ ખોટો છે, હવે એનું કોણ? મા વગર મોઢે બોલું મા મને હાચે નાનપણ હાંભરે, એ મોટપની મજા મને આજ કડવી લાગે કાગડા. જેને દુનિયામાં બધું મૂલવાય, એક માના ધામણને મૂલવાય નહીં. સાહેબ એક મા છો અને જો કદાચ તારા હૈયામાંથી તારા કોઠામાંથી જે બાળકો જે મોટા કર્યા હોય ને એના આજે મૂકીને વહી જા તો બાપુ મને ખોળો ખૂંદવાને કરીને બાળક કાગડા. આજે કવિ લોકોએ જે કાંઈ કીધા છે આવી માથી આજે અત્યારે આવડા અરડીની હેઠા પડી ગયા છે. જણ જેવો જણ જો રોવા માંડ્યો હોય અને તમને બીજા પુરુષ સાથે પ્રેમ કરો, ધૂળ છે તમારી જિંદગીમાં કે તમને તમારા બાળકો તમારા પરિવાર એની નો થઈ બેન, હવે તું આ જિંદગીમાં તને ક્યાંય સુખ ન મળે. કેમ કે જે જેના બાળકની, જે જેની દીકરીની, જે જેના પરિવારનું ન થાય એની આ દુનિયામાં કોઈ વેલ્યુ હોતી નથી. બને એટલો આ વિડીયોનો શેર કરજો મિત્રો, કેમ કે આ બે બાળકો અને આ જણ જેવો જણ જો રોવા માંડ્યો હોય તો આ દુનિયામાં આનાથી બીજી કઈ હવે આ શક્તિનું એક ઉદાહરણ. કેમ કે આવી શક્તિઓ, આ શક્તિ નહીં, શક્તિ એને કહેવાય કે તોળેલે ત્રણ નર તારિયા જેને સાસટીઓનો સધીર. સાહેબ આવી શક્તિઓએ ઘણા પુરુષને તારી દીધા ને આને બુડાડી દીધા. એટલે રેખાબેન તમે તમારા આત્માને વિચાર કરીને તમે તમારા બાળકોને સંભાળી લ્યો એવી વિનંતી કરીશું. જય ભીમ, નમો બુદ્ધાય. બને એટલો વિડીયોનો શેર કરજો મિત્રો, કે જેથી કરીને આ બે બાળકોની એની માં એને પાછી મળી શકે.
Recorded.
હાલો.
હાલો.
એ મનસુખભાઈ રાઠોડ બોલે સાહેબ?
હા.
એ ભાઈ હું મોરબી થી બોલું છું.
મોરબી થી કોણ?
એ હું દિલીપભાઈ મહાદેવભાઈ ઉપર સરિયા, હું જાતે કોરી ઠાકોર હોઉં.
હા.
હવે મારે તમારું કામ સાહેબ પડ્યું છે, તમારા સિવાય મારું કામ પતે એવું નથી.
એમ?
હા.
બોલો ને.
હવે જો મારી ઘરવાળી રહીને.
હા, આ લેંગા વાળા ભાઈ દો ઈ કરી દે.
હે?
હા. હા.
હાલો.
હા, બોલો બોલો.
એ મનસુખભાઈ બોલે ને?
હા હા.
એ હું મોરબી થી બોલું ભાઈ દિલીપભાઈ.
હા, બોલો ને.
હવે મારી ઘરવાળી રહીને એ અમરનગર, જેતપુર તાલુકાનું અમરનગર ગામ, શૈલેષ પરમાર સોમાભાઈ.
હા. હા.
ઈ એના ઘરે એના મારી ઘરવાળી લઈ ગયા એમ.
સમજાણું નહીં એલા.
હલો.
નથી સમજાણ, મગજમાં ન બેઠું.
એટલે મારી ઘરવાળી આવી હતી, હું મોરબીથી બોલું, લ્યો ને તમે ચોખ્ખી વાત.
તમે કોળી ઠાકોર?
હા.
હા, અને તમારી ઘરવાળી તમારી જ સમાજની છે?
એ મારે લગ્ન થયા ને 18 વર્ષ થયા ભાઈ. મારે 17 વર્ષનો છોકરો ને છોકરી, એ છોકરી છોકરો બિચારા ખાતાય નથી એ ટેન્શનમાં. ઈ અમરનગર ગામનો છોકરો હે શૈલેષ પરમાર સોમાભાઈ.
એટલે એ કઈ સમાજનો છોકરો છે?
એ અનુસૂચિત જાતિ હે.
હા, ઓકે. અને તમારી ઘરવાળીને લઈ ગયો?
હા.
મતલબ એને કોન્ટેક્ટ કેમ કરતા થયો?
કોન્ટેક્ટ ઇન્સ્ટાગ્રામમાં વાતું કરતા હતા. એમ મને એમ કહેતી હતી કે હું 2 વર્ષથી વાતું કરતી, મને એમ કહેતી.
ઇન્સ્ટાગ્રામ તો મારે છે, મારે કોઈ વાત થતી જ નથી.
પણ ઈ મને એમ કહેતી કે મારે 2 વર્ષથી વાતું થતી સાહેબ.
હા.
સમજ્યા? એટલે મને તમારા નંબર વાયા વાયા મળ્યા, મને કે આ ભાઈને કહો તમારું કામ થઈ ગયા. મારા છોકરા ને બોકરા હેરાન, મારા છોકરો 12મું ભણે.
ઓકે.
મારી છોકરી 8મું ભણે સાહેબ. એ એટલા હેરાન હઈ ને વાત જ જવા દ્યો તમે, સમજ્યા?
આજે તમે કયો છો શૈલેષ પરમાર, એના નંબર છે?
નંબર છે પણ એ નંબર બંધ આવે, તમે સમજી ગયા? નંબર છે મારા પાસે.
હા.
નંબર કહેતા હોય તો તમને દઉં, એવું કઈ નથી.
તો મને ફોન લાગે એવો નંબર દો ને તો થાય એમ.
એમાં એવું એને ફોન બંધ આવે, તમે સમજ્યા?
તમારા ઘરવાળીનો?
એનો ફોન બંધ આવે.
ભાઈ ગયા કેટલો સમય થયો?
ભાઈ ગયો એને 7 તારીખે, ઓલા 15 તારીખે, 7 શું 15 તારીખ.
15 આ કેટલી?
એક મહિનો ઉપર થઈ ગયું.
હા.
સમજ્યા? એટલે મારું કામ આટલું મને કે તમારાથી થશે, મને વાવડ એવા મળ્યા એટલે મેં વાયા વાયા ભાઈ શેષ તમારા નંબર ગોઈતા. મારું કામ કઈ મારા છોકરાનું રહ્યું ને, છોકરા ખાતા બિચારા નથી.
હમ.
સમજ્યા?
આપડે દીકરીની ઉંમર કેવડી તમારી?
મારી છોકરીની ઉંમર છે 14 વર્ષ.
છોકરાની?
છોકરાની ઉંમર 17 વર્ષ.
ઓકે.
અને મારા ઘરનાની ઉંમર 39 વર્ષ છે. કહેતા હોય તો તમને નંબર છે તો વોટ્સઅપમાં તમને હમણાં બધાના ફોટા તમને નાખી દઉં તમને, મારા નાખી બધાના.
અમરનગર, હું બજાર નામ લખી, હું નામ હમણાં ગોતી જ લઉં, બરાબર? હમણાં અંદર વાત જ કરી.
જેતપુર તાલુકો અમરનગર લખી લ્યો ને.
હું ઓળખી ગયો, ઓળખી ગયો. હું હમણાં એ બધાને ગોતી લઉં છું. નિમિત્ત લખી બેટા, વોટ્સઅપમાં લખી નાખો. સાહેબ, તમારું નામ બોલો આખું.
મારું નામ દિલીપભાઈ મહાદેવભાઈ ઉપરસરિયા.
ઉપર સરિયા?
હા, ઉપર સરિયા.
મારું દીકરું ઉપર સરિયા પહેલી વાર સાંભળ્યું.
એટલે અમારા આમાં મોરબીમાં આમાં થોડાક જ અમે હે બધા અહીંયા સાહેબ.
દિલીપભાઈ
મહાદેવભાઈ.
દિલીપભાઈ મહાદેવભાઈ ઉપર સરિયા ઠાકોર.
હા, ઠાકોર કોરી.
હા, ઠાકોર કોળી.
મોરબી.
મોરબી, મોરબી.
હા, તો તમારા ઘરવાળી નામ?
રેખાબેન દિલીપભાઈ ઉપસરિયા.
રેખાબેન. રેખાબેન દિલીપભાઈ. ઈ કયા ગામની દીકરી છે?
એ આ મોરબીની જ છે.
હા, ગામમાં હાર્યું ને ગામમાં પિયર્યું?
હા, ગામમાં મોરબી પણ જિલ્લો થઈ ગયો ને સાહેબ હવે. સોસાયટી છે ઉમિયાનગર સોસાયટી, લ્યો ને ઉમિયાનગર લખી. એવું લાગે તો હું તમને વોટ્સઅપમાં આખવાનું એડ્રેસ ને ફોટા ને બધું નાખી
લવ મેરેજ કર્યા હતા કે તમે આવા ઓલા મેરેજ?
ના ના, 18 વર્ષ કાયદેસર લગ્ન કર્યા. આજ 21 તારીખે ને સાહેબ.
હા,
આજ મારા 18 વર્ષ પૂરા થયા. 21 તારીખે મારા લગ્ન હતા, 18 વર્ષ પૂરા થયા. કાલથી 19મું ચાલુ થાય.
આજ તમારે એનિવર્સરી છે?
હા, એનિવર્સરી છે સાહેબ.
બિચારો બાઈ વગરનું એનિવર્સરી કેમ મનાય છે?
ઈ બધું હવે તમે સાહેબ જવા દ્યો હવે.
તો તમારા ઘરવાળીનો ફોટો મોકલો.
કાંઈ વાંધો, વોટ્સઅપમાં તમે આમાં નાખી દો ફોટા ને બધું નાખી દઉં, મારા બધાને નાખીશ તમ તારે.
ફેરા કઈ બાજુ ફેર્યા? હું આમ જમણી બાજુ ફેર્યા હતા કે આમ ઓલી બાજુ, ડાબી બાજુ? હાલો.
હા, બોલો બોલો.
બ્રાહ્મણ કોણ હતા ફેરા ફેરવ?
આમાં ફેરવા ફેરવામાં અહીંયાના જ હતા, એના ગામના બધા.
એની ઘરે કે બેસી જાવ.
હે?
એની ઘરે કે બેસી જાવ, મંત્ર કંઈક બીજા બોલી નીકળી.
હવે ઈ તો સાહેબ હવે ઈ મંત્ર તો હું ભણતા હોય, આપણા મગજમાં તો નવા નવા લગ્ન થતા, તમને તો ખબર હરખ કેવો હોય.
ફરક હોય એટલે મંત્રમાં ધ્યાન દેવું પડે ને, કદાચ બીજા બોલી નહીં હોય તમારા પત્ર મસ્તમ ગૃહ આ ગુષ્ટમ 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 સમર્પયામિ.
હા, પણ હવે હા, ઈ તમારી વાત બધી હારી, તમે કયો ઈ તમે કયો એમ બધું બરોબર, પણ હવે એને મંત્ર કેવા ભાઈ, આપડે તો શું હોય પૈણવાના, જો લગ્ન કરવા ગયો હોય, લાડો હોય ને હરખ તો હોય જ ને લાડીને, ન હોય તમે કયો સાહેબ.
હું એટલે જ
એને મંત્રમાં ધ્યાન ન હોય, સેમાય ન હોય, એને ઓમાં જ ધ્યાન હોય, સમજ્યા?
મેં છે ને ભાઈ એટલે લગ્ન ન કર્યા, મેં કીધું પિતૃ થવાય, બાકી આ ન કરાય.
ઈ તો હવે મારા છોકરાની ભાઈ અને મારે કઈ મેં કોઈ દી 18 વર્ષ થયા ભાઈ જો
કરીને બેહાડજો, બાકી આપણે લગન નહીં, બાય નો જોઈ.
ઈ તો બરોબર તમારી વાત હજી કી હોય.
હું છે ને આ તમારા બધાના ફોન આવ્યા ને, નકર હું આ ફૂકા લાકડામાં ભંગાવાનો હતો, પછી મેં નક્કી કર્યું આ ધંધો કરાય નહીં.
હા.
એટલે આપણે પછી પિતૃ કાર્યમાં વીઆઈ ગયા, કીધું પૂરો પૂરો થઈને પૂજા, બાકી આ ધંધો કરવો નથી.
મારું કામ કરી દો સાહેબ, તો મારું કામ કરી દો.
તમારું કરી નાખો, હાલો ઓકે, ગોઠવણી કરું. હાલો તમે મને તમારો ફોટો મોકલો, તમારી ઘરવાળીનો મોકલો, ઓલો ઉપાડી ગયો મોકલો ને.
બધાયના હું તમે કયો હું ફોટા એટલા જ ના ફોટા તમને કેટલાય નાખી દઉં સાહેબ.
એમ નહીં, ઓલો લઈ ગયો પરમાર, એનો ફોટો મોકલો.
એનો ફોટો મારા ભાઈ નહીં હોય સાહેબ, ખોટું તમને હું ખોટું નહીં કહું.
એનું નામ શું છે ઉભર્યો?
શૈલેષ પરમાર.
આખું નામ?
પરમાર શૈલેષ સોમાભાઈ.
શૈલેષ સોમાભાઈ પરમાર. હમણાં હું અમરનગર થી આગળ શૈલેષ નો કોન્ટેક્ટ કરી લઉં.
હા, તો એ કરી લ્યો તમે.
હમણાં તમારે શૈલેષ
બરોબર, નંબર આવે પણ નંબર બંધ આવે.
કાકા તમે કુળદેવી નિવેદ નહીં કરતા. હમણાં મારી મેલડીને હમણાં હવામાનનો તાવો કર્યા પેલા જો કદાચ હમણાં અમરનગરમાં ગોતી લો શૈલેષને.
હા પણ હું ભલા માણા મેલડીને બહુ માનું.
દાદા તમે દિલથી દેવને માનતા જ નથી.
તમે હવે મેલડીનું નામ લીધું એટલે મને કઈ. અને જો ભાઈ સાહેબ, હું રહ્યો ને જો ઈ તમ તાર અહીંયા ભેગી થાય ને તમને તો તમે પૂછો, મારા પાસે કોઈ વસ્તુ લખણ નથી.
હા હા
જી એમ કે ને 2 લાખની વસ્તુ છે ઊભા ઊભા હું લઈ દેવો માણા હતો. મારા પાસે દારૂનું કોઈ પણ વસ્તુ લખણ નથી મારા પાસે. પણ મારી બાયડી કેવું હોય કે ને મારા છોકરાને હું જોઈ નથી શકતો.
તમે સાચા છો પણ હવે છે ને
ભાઈ તમે ખાલી મને મળશો ને મારે આને જો એને ખરાબ કામ કર્યું છે, ભાગી ગઈ છે. મારી વાત સાંભળો, તમને દાય ચડે ને તમારી ઘરવાળી ભાગી ગઈ હોય તો, કે છોકરી ભાગી, મને એના માથે દયા આવે.
હમ
18 વાળા મારી ભેગી રહી છે ને સાહેબ, મને એના માથે દયા આવે હજી.
હમ
મારા હગાવાલા ભાઈઓજી કે અને એનું માન એવડું હતું, મારા બા બાપે એને દીકરી કરીને રાખી છે.
પાછી ભેગી રહે ઉપાધિ કરો માં. હમ
સમજ્યા? આમાં કોરીમાં જો લાઈટ કાઢવાની હોય કોઈની, અમારા મારા માતાજીના ભોપા સિવાય કોઈની આખા ભાઈઓમાં કોઈની લાઈટ નથી કાઢવા દીધી. ડ્રેસ પહેરવાની છૂટી
ભોપેની જ લાજ ઘટે જો ભોપા તો મોટા સીનારવો હોય એની જ કાઢવાની.
એમ નહીં, પણ કોઈ દી લાઈટ નથી કાઢવા દીધી અને ડ્રેસ પહેરવાની છૂટી. મારા બા બાપ તો એને દીકરી કહેતા.
હા
અને મારા હારીમાં એનું માન નતું એટલું મારું માન હતું જમાઈનું. કેમ કે 18 વર્ષમાં મેં કોઈ દી તું નથી કીધું, રિયામણે નથી ગઈ, મારામાં ખોટા લખણ નથી ભાઈ.
પણ ઈ તમે તું નથી કીધું ને એટલે જ વહી ગયા. કંઈક કંઈક અઠવાડિયામાં એક બે વાર સર્વિસ કરવી જોઈએ.
ના આપણે નથી કરી ભાઈ. તમે રૂબરૂ બધી વસ્તુ થાય ને તમને મને ખાલી જોશો ને તમે કહેશો કે ભાઈ તું તો ઘણો સીધો માણસ હો, આટલો બધો હું વિશ્વાસુ માણસ હોઉં ભાઈ, ગમે તેના ઉપર વિશ્વાસ કરી લઉં.
આટલું બધું સીધું નહીં રહેવાનું યાર. જો અટાણ ગાડી જો એક્ટિવા નવું છોડાવવાનું તો મહિને કંપની સર્વિસ આપે.
મારી વાત સાંભળો, એક્ટિવા એને ઈ મને કીધું નહીં કે એક્ટિવા લેવું, એક્ટિવા લેવું, એક્ટિવા લઈ આવ્યો ને ખાલી એને બે જ ચક્કર મારીને ભાગી ગઈ છે.
હા
નવે નવું એક્ટિવા મારે ઘરે એમનું હારે પડ્યું.
અરે ત્રીજી ચક્કર તો આવડી આ હતી, બે ચક્કર એક્ટિવાની ને ત્રીજી ચક્કર આવડી આ શૈલેષ વાળી.
હા ત્રીજી ચક્કર એની ખાલી ભેગી થાય ને તો તમને રૂબરૂ તમારે વાત કરે. હું એવો માણસ નથી, ખોટો માણસ નથી ભાઈ.
ના ના ભેગી થાય મારા ભાઈ.
એક્ટિવા મારા પાસે એમને પડ્યું કરે, 1,30,000 નું લીધેલું હે.
કાંઈ વાંધો નહીં, માતાજી માં ભરોસો રહે, કાંઈ ઉપાધિ ન કરતો, હારવાના થઈ ગયા.
મારું સાહેબ આટલું કામ કરી દેજો તમે હો.
આ ઘડીએ તું જો હું શૈલેષ નું ગોતો નહીં છે છોકરી નામ શૈલેષ.
હા
હાલ હું હમણાં તને ઘડીક વાર નહીં તો તારો ફોટો મોકલ, તારી ઘરવાળીના મોકલ, કાંઈ કા મસ્તીના હારા ફોટો મોકલ.
કાંઈ ઘા મોકલવામાં વોટ્સઅપ પર છે ને, ચા વોટ્સઅપમાં બધા એના ફોટા મોકલી દઉં.
હે મોકલી જ દે કાંઈ હાલ સિસોડે. પછી આ ઓડિયો યુટ્યુબ માં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને ભાઈ?
છે છે, તમ તારે કરો, તમ તારે સાહેબ તમને મજા આવે એમ કરો. હું ભલા માણસ એવો માણસ નથી. તમે ખાલી મને એકવાર જોશો ને ભેગા થાઓ ને તો હું તમને રૂબરૂ પછી મળવા આવીશ, એવું કઈ નથી.
તું હોજો છો ને, જે માણસ એના બાળકની બાઈ નો થાય ને એ જિંદગીમાં ક્યાંય સુખી નો થાય, તારે યાદ.
હે એ તો કહું હવે આ મારો છોકરો આ રહ્યો, ચાલુ રાખો, ખાલી વાત કરો, મારા છોકરાને કરો, મને રેઢો નથી મેકતા.
હા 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 પણ તું કઈ ભાઈ એટલું બધું ગભરાઈ નહીં જવાનું, એટલું બધું આમાં બાઈ માં એટલું બધું હેરાન ન થવાનું.
હેલો. હેલો.
હવ બોલો બોલો.
હાલો.
છોકરો બોલું છું.
હે?
છોકરો બોલો એમ.
હા બોલો બોલો, તારું નામ શું છે?
વાત કર લે તારી. કર વાત કર.
કોણ?
વાત કર ને તું બધી વાત કર.
તું તાર વાત કર ને, આપડે ટ્યુશન ચાલુ છે ભાઈ.
હે?
હા ટ્યુશન ચાલુ છે, તું વાત કર.
એ તો કહું, વાત કર લે. કે મારી મમ્મી તાર મમ્મી વિશે કે પપ્પા કઈ કીએ કોઈ દી?
હલો.
હાઉ.
કે ભાઈ
તારી મમ્મી રહ્યા ઈ તમને અટણ મૂકીને ગયા ગયા તો તારી મમ્મીને આવું હતું ઈ તું દેખું તું ક્યારે?
મારા પપ્પા જેવા ન થાય કે મારા પપ્પા જેવા
ના.
હે?
ના.
તો આ તારી મમ્મી કોની હારે વહી ગઈ છે ખબર છે?
ના.
તને કઈ ખબર જ નથી?
કે મારા પપ્પા જેવા નતા તારા પપ્પા કેવું રાખતા મમ્મીનું કે?
હે?
કે મારા પપ્પા મમ્મીનું કેવું રાખતા કે?
તો તને કઈ ખબર જ નથી?
હલો.
હા, આ તારા બાપુજી માં આમ તે બાટલા ચડાવવા અહીંથી મારે આમાં કેમ ભેગું કરવું?
બોલો. હા.
તાર પપ્પા ને આમાં છે ને બે તારા તું છે ને બોખા જેવો હોય એવું લાગે છે.
હા બોલો બોલો સાહેબ.
અમારો છોકરો થોડો કાસો છે એમ છે.
કાચો એટલે બોલો ભાઈ, મુંજાઈ ગયો હોય, તમે સમજતા નથી. બારમું ભણે, હોશિયાર એવો હોય અને મારા છોકરાને હાથમાં તકલીફ, એક હાથ ખોટો હોય તો સમજી ગયા.
ઠીક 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 ઠીક. એટલે મકમ આમ મને છે બોખા જેવો લાગ્યો. પૂછું છું તો કઈ બીજી બીજી ગાંગા ફાંબા મારે કરે.
હે?
કાંઈ વાંધો નહીં, ઉપાધિ કરો માં.
ના એમાં એવું હે, મારો છોકરો રહ્યો મુંજાઈ ગયો હોય અને મારો છોકરો રહ્યો ને ભાઈ, એક હાથે ખોટો હોય, એક હાથ જમણો હાથ નથી એને ખોટો હાથ છે.
હા હા.
એક જ છોકરો હે, જે ખાલી બાઈ ભેગી થાય ને તમને ખાલી પૂછજો, હમણાં તમને હું છોકરાના ફોટા નાખું.
છોકરાનો ફોટો નથી જોતા, તમારો ફોટો મોકલો અને બે બે બેન ભાઈના ફોટા મોકલો એના.
હા હા, એ તો એ બે ભાઈ આમાં ચારેયના ફોટા તમને ભેગા છે, બધા મૂકીશ તમને.
મોકલી.
મારો છોકરો ખોટ ખાપણ વાળો હોય, જમણો હાથ ખોટો હોય.
ઓકે ઓકે, હાચવજો ને, ભણાવજો ને બધું કરાવજો.
ભણાવું સાહેબ, હવે હું છોકરા હાટું આ બધું કરું, બાઈ મારી આ કેવી છે હવે મારે સમજ્યા.
કાંઈ વાંધો, ઉપાધિ કરો માં, ટેન્શન ન લ્યો.
ટેન્શન હવે મારા મગજમાંથી નથી જતી સાહેબ, કઈ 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 કરાવી દો તો મારો રામ થઈ જાવ.
બને ત્યાં સુધી એડજસ્ટ કરાવું છું, ટેન્શન ન લ્યો. મારાથી જેટલી જેટલી તાકાત છે ને એટલી અજમાવી દઉં છું, બીજી વાત ભૂલી જાઓ.
કાંઈ હા, કાંઈ કાંઈ વાંધો ન સાહેબ.
ઓકે.
હા, ફોટા નાખું વોટ્સઅપમાં હો.
હા.
હલો.
હાલો.
એ ફોટા વોટ્સઅપમાં નાખી દો સાહેબ.
હા, એ તો થઈ ગયું. ઓલા ભાઈનો કોન્ટેક્ટ અત્યારે હાલે,
હા હા
એટલે હમણાં કોન્ટેક્ટ મળી જાય.
હા
હો.
કાંઈ વાંધો સાહેબ, કામ કરી દેજો હો તમે.
એમાં તો આમાં બીજું શું કામ કરવામાં આવે? એ ભાઈને રહેવું જ નહીં હોય, એના છોકરીની પીડા જ નહીં હોય તો કઈ મારો બાપ આવે તો એ ઘરે આવે.
હે હે
હા, અને એની કઈક ઈ કઈક તમારી ઘરવાળી તો ઉંમરમાં મોટી, ઓલો નાનો હોય.
ઓલો 70 વર્ષ, મારી ઉંમર મારા ઘરવાળી ઉંમર 40 વર્ષ હે.
હા, એટલે એ તો કઉ છું, અહીંયા તો ડોહીને હાંડિયો બે ભેગા થયા.
હા, એ તો કહું ને હવે તો હોપાઈ દેશો ને સાહેબ?
બનેલી કોશિશ કરી, પણ એમાં કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી. આ ટ્રેક્ટર નું ટાયર ને ઓલું સ્કૂટર નું બે ભેગું હાલ છે નહીં લગભગ.
હા, તમે કરી દેજો સાહેબ, મારા હેરાન થઈ ગયો ભાઈ, મારા મગજમાંથી જાતું નથી મારા છોકરાનું ભાઈ મને રહ્યું ને.
બને એટલી કોશિશ કરું અત્યારે મારો
કરો કરો સાહેબ, કરજો. તમે કહેતા હોય તો હું કાલ સવારે રૂબરૂ આવું તમારા પાસે.
ના રૂબરૂ કેમ કે હમણાં મારો પ્રોગ્રામ છે ને એટલે હમણાં હું ફ્રી નથી. હું અત્યારે તમારા મોરબીમાં જ છું.
એમ?
હા.
મોરબીમાં કઈ જગ્યાએ?
ચરડવા છું.
ચરડવા, હા, તો કડીણા પાસે કહેતા હોય તો આવું રૂબરૂ બતાવે.
તો એક કામ કરો, આવી જાવ હાલ.
અરે કડિયાણા કઈ જગ્યાએ?
ચરડવા.
ચરડવા ચરડવા લા.
ચરડવા ચરડવા.
હા.
આંધળા ટપી.
આંધળા ટપી ની તો જોયું મેં ભાઈ, ચરડવા અમારો આ એરિયા તમે જોયો ને સાહેબ.
ત્યાં છું હજી.
હા, એટલે અહીંયા રોકાવાના કે રાતે નીકળી જવાના?
હા, રાતે નીકળી જવાનું ભાઈ.
એમ?
હા.
તો તમને રૂબરૂ મળું તો હું મારા છોકરાને લેતો હોઉં તો.
હા, છોકરી છોકરાને બેન લેતા હોય એવું લાગે ને તો એને ફોટા પાડી લઈને એનો વિડીયો વાયરલ કરી દો. હાલ આવી જાવ.
એમ?
હમ.
ચરડવા તો કાંઈ ચરડવા આવીને તમને ફોન કરું ને?
હા હા, હું લોકેશન જ નાખ દઉં. હાલો તમારા મામા હાય કરીને મોકલો, લોકેશન નાખ દઉં.
હા, વોટ્સઅપમાં તમારું ઓલું નાખ્યું એમ હાય કઈ મોકલી દો. હાલો, હમણાં જમીન હમણાં નીકળી ગયો, બરોબર?
ઓકે.
હા.
બે દીકરી દીકરા બેન લેતા જો વિડીયો બનાવ. હા ભરતભાઈ, જય ભીમ.
જય ભીમ, બોલો બોલો.
એ મનસુખભાઈ બોલું રામોદથી.
રામોદથી મનસુખભાઈ, બોલો બોલો.
ઓળખાણ પડી?
હા, પડે જ ને.
વાહ વાહ. હવે હું એમ કહેતો હતો, આપડે ઓલો ભાઈ છે ને શૈલેષ સોમાભાઈ.
હા, શૈલેષ સોમાભાઈ.
હા, એનું આપડે કામ હતું એટલે એના ફોન બી બંધ આવે તો મને શૈલેષ સારી વાત કરાવો ને જરી.
હવે એ અમારા કાકાનો છોકરો થાય.
હા.
ને અમે હું એને બોલાવતો ને હું અવારનવાર મારી હારે પછી માથાકૂટ કરી રાખે ને એટલે મારે એને હાવ વ્યવહાર કપાઈ ગયો.
પણ હવે તો એની હારે કોનો મેળ છે?
એના ઘરે મેળ હોય ને. શું હતું બોલો ને.
આ બી થોડુંક હું એક આપડે એને છે ને ઓલી બાઈ કોકની કોડીની બાઈ લઈ આવ્યો છે.
હા, એ વાત તો મેં સાંભળી છે.
અને ઈ બાઈ ન્યા છે એટલે બિચારા એના છોકરાની રોય છે, એટલે જરીક એટલું મારા અંગત વતીથી ન બોલતો હોય તો થોડુંક એક દુવાનું કામ છે, એટલે કદાચ મારા વતીથી તને જો જરીક એમ થાય કે ના ના સાચી વાત છે તો થોડુંક એટલું કરાય ને.
હવે એક કામ કરો ને, અમારી કાકાનો છોકરો બીજો રહ્યો ને જીનકો, એના હું નંબર તમને આપું.
હમ. હા.
તમે એને ફોન કરો એટલે એને કોન્ટેક્ટ થાય. હું કે મારે એને રે વચમાં ઈ દારૂ પીને એક બે વાર મને મા બેન અમે દારૂ કાઢી ગયો ને તે પછી મેં હા વ્યવહાર કાપી નાખ્યો એને રે, સમજ્યા?
આ ઈ તમારા કાકાનો છોકરો છે ને મેર હોય એનો દે નહીં, એટલે આપડો દારૂ બારૂ પીશ.
કોણ?
હા ભાઈ શૈલેષ.
અત્યારે તો ભગવાન જાણે પીતો કે ન પીતો, પણ વચમાં એક વાર ઈ પીન મને જેમાં એમ વર્તન કર્યું મારી, એટલે મેં કીધું ભાઈ તું મારા ઘરે આવતો નહીં, મારે કઈ એટલી બધી ઓલું છે નહીં. અમે એક તો તમારે આટલું તમે આવા કામ કરો છતાંય અમે સાંભળવાનું થાય ગમે તે, સમજ્યા?
અને ઓલો છે ને બાઈ એ બહુ મોટી ઉંમરની લેવો, મારા બાપ જેવડી છે.
ભગવાન જાણે ઈશ્વર સોગંદ રણ દી દીના ઘેરે ગયો મનસુખભાઈ, હજી બાઈ નું મોઢું આપણે ભાર્યું નથી.
તો મારે જઈને તું મોઢું પેલા જોઈએ.
ના રે ના, મારે શું જોયું કે એવા ભૂંડા કામ કરે, સામુનું ખાનદાનનું નામ બોરાવીને હું વ્યવહાર હું રાખતો જ નથી, સમજ્યા? આપણે સીધા ને સાદા માણસ છીએ, સવારમાં
મેં તો બાઈ નું મોઢું જોઈ લીધું.
હે?
મેં તો બાઈ નું મોઢું જોઈ લીધું અટાણે.
જોઈ લીધું?
હા, ફોટામાં.
<laughs>
હવે કાંઈ મને ઓલા ભાઈને નંબર દ્યો ને ભાઈ. દાદા કોઈ વાત આમ જો તારો દીકરો એની હારે વાત થાય એવું કરાવો ને યાર.
આવા કપાતા સંબંધ રાખવાના જ ન હોય એટલે તો હે ને આપણે ઈ લાઈન જ નથી ધંધાથી.
હવે મારી વાત સાંભળ, આ જે ઓલા ભાઈના નંબર 10 ઈ એનું નામ શું કીધું?
એનું નામ આકાશ છે, એ ઝીણકો ભાઈ છે એનો.
એનો હગો ભાઈ?
હા, હગો ભાઈ, બે ભાઈ છે સમજ્યા.
ઓકે, આકાશ. ઈ ભેગા રહી છે કે જુદા?
ભેગા જ રહેતા હોય ને એ જૂનું મકાનમાં ને બે ભેગા રહી.
ઓકે ઓકે, હાલો આકાશભાઈ, એ એનો હગો ભાઈ આકાશ, શૈલેષભાઈ ભાઈ આકાશભાઈ. હાલે મોબાઈલ નંબર બોલો છે ભાઈ.
70163.
70163.
હા, 57420.
70163 57420.
હા.
ઓકે ભાઈ, હાલો.
વાત કરી લ્યો અને તમારે તમે જે હોય પતાવો, બીજું તો હું.
Okay okay. Hello.
Hello.
એ આકાશભાઈ, જય ભીમ.
જય ભીમ મનસુખભાઈ.
શું મજામાં?
મજામાં હો.
હા, હવે આપણે ભાઈ આપણે શૈલેષભાઈ નું કામ હતું એટલે એના માટે ફોન કર્યો હતો તમારા નંબરમાં.
હા હા.
તો શૈલેષભાઈ હારે જરીક વાત કરવી હતી, તો એની હારે વાત કરાવો ને.
મનસુખભાઈ, હું અત્યારે બાજુ બેઠો છું.
હા.
હમણાં ઘરે જઈને તમને ફોન કરું થોડીક વારમાં. શું હતું?
ઈ કાંઈ નહોતું, ઓલા ઈ કાંઈક ઓલા બાઈ બારાનું હતું ને, એટલે પછી મેં કીધું હે ને એમ યાર વાત કરી લો એમ.
કાંઈ વાંધો નહીં, થોડીક વાર પછી ફોન કરું કા તમને સવારમાં વાત કરાવી દઉં. હાલો.
સવારમાં એવું છે ભાઈ કે અત્યારે પાછું હું મારે રાતે પ્રોગ્રામ હોય ને એટલે પછી પાછું હું સૂતો હોઉં. એટલે
કાંઈ વાંધો નહીં, તો હમણાં થોડીક વાર પછી હું તમને તો ફોન કરું. હાલો.
હા, જરીક એટલું એટલે ખાલી આપણે શું છે કે આપણે આપણી પૂરતું છે એટલે આપણી પૂરતું પતી જાય એમ વાત એટલી જ છે ખાલી. એટલે મૂળ ઈ જે હોય તે ઈ તો આપણે આપણે શું કે મારા ફોન આવ્યો એટલે મારે પછી જરીક વાત કરવી પડે, મતલબ મેં તમારા નંબર માથે રિંગ કરી ભાઈ.
અરે કાંઈ વાંધો નહીં મનસુખભાઈ. હા.
તો મને કેટલી વારમાં રિંગ કરશો?
હું તમને હમણાં અડધી કલાકમાં રિંગ આપું. હાલો ને.
ઓહો, તો વધારે થઈ ગયા દાદા.
પણ હું બહાર આવ્યો છું ને પ્લોટે થોડું કામ હતું ને એટલે ભાઈઓમાં.
એમાં હું તો પછી મારું હું પાછું હમણાં મારે સંતવાણી ચાલુ થઈ જાય એટલે થોડુંક મારા
શું હતું કે થોડુંક જણાવો તો મને એમ.
બસ કાંઈ નથી, ખાલી એટલું એને જે બાઈ ઈ લઈ આવ્યા છે ને, હા, ઈ બાઈ બારામાં જ ખાલી વાત કરવાની હતી.
હા હા
એટલે કાલે શું થાય કે ઈ બાબત આપણે વાત એટલી ખાલી એટલી જ કરવાની હતી, કોઈ વિવાદ વિવાદ એવું કાંઈ
હા.
વિવાદ કઈ એવું કાંઈ છે નહીં.
હા, સમજાઈ ગયું.
એટલે એટલું ખાલી એટલા પૂરતું જ હતું, બાકી બીજું કાંઈ છે નહીં. એટલે હું આપણે ખાલી એને સમજાવી દઈ કે આવું આવું થાય તો તમે જરીક આમ ધ્યાન રાખજો.
અરે કાંઈ વાંધો ના. હા, એ તો બરાબર જ છે ને.
હા, એટલે મને જરીક ખાલી તમે ન્યા જઈ અને ખાલી એક એની હારે વાત કરાવી દો ને.
એ કાંઈ વાંધો ના. હાલો મનસુખભાઈ.
ભલે ભલે.